નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સાત નવેમ્બર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આ દિવસે ભાગ્ય તમારા પક્ષે છે. આટલું જ નહીં, આજે પરિવારના સભ્યો સાથે કોઈ મિલકતના મુદ્દાને લઈને મહત્વપૂર્ણ ચર્ચા થઈ શકે છે. ખોટી પ્રવૃત્તિઓ અને કાર્યમાં સમય બગાડશો નહીં. મનમાં અશાંતિ અને તણાવ રહી શકે છે. પ્રકૃતિના સાનિધ્યમાં થોડો સમય વિતાવો અને ધ્યાન કરો. ઘરના વડીલોનું સન્માન કરો. વ્યવસાયિક મહત્વના મુદ્દાઓ પર પરિવારના સભ્યો સાથે ચર્ચા થશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે પોતાનો મોટાભાગનો સમય ઘરની જાળવણીમાં વિતાવશે. આ સાથે ઘરમાં કેટલાક નજીકના સંબંધીઓનું આગમન ચાલુ રહેશે. આટલું જ નહીં, આજે તમે એકબીજાને મળીને ખુશી મેળવી શકો છો. ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે, જેનાથી રાહત મળશે. આળસ અને આળસને કારણે તમારા કાર્યને ટાળવાનો પ્રયાસ કરશો નહીં. તમારા લક્ષ્ય પર એકાગ્રતા સાથે કામ કરો. મિત્રો પર વધુ પડતો આધાર રાખવાથી તમને નુકસાન થઈ શકે છે. તમારા પોતાના નિર્ણયો લો. આજે વ્યવસાયિક પ્રવૃત્તિઓ મધ્યમ રહેશે. પરિવારના સભ્યો સાથે મનોરંજન અને ઓનલાઈન શોપિંગમાં સમય પસાર થઈ શકે છે. ઉધરસ, તાવ અને અન્ય મોસમી સમસ્યાઓ ચાલુ રહી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
મિથુન રાશિના લોકો માટે ઘરમાં સારી વ્યવસ્થા જાળવવા માટે પરિવારના સભ્યો સાથે ચર્ચા કરો. તમને સકારાત્મક પરિણામ મળશે. જો કોઈ નજીકના સંબંધી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેને ઉકેલવાનો સમય આવી ગયો છે. ઘણી વખત તમારા મન પ્રમાણે કામ ના કરવાને કારણે તમે અસ્વસ્થતા અનુભવી શકો છો. આ સમય દરમિયાન કોઈપણ પ્રકારની હિલચાલ ટાળો. ઘરમાં સુખ-શાંતિનું વાતાવરણ બની શકે છે. માઇગ્રેન અને સર્વાઇકલ સમસ્યાઓ વધી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે પરિવારના સભ્યો સાથે ધાર્મિક અથવા આધ્યાત્મિક સ્થાન પર જવાનો કાર્યક્રમ બનાવશે. તમે ઘણી રાહત અને સકારાત્મકતાનો અનુભવ કરશો. વારસામાં મળેલી મિલકતની કોઈ બાબત પેન્ડિંગ હોય તો કોઈ અનુભવી વ્યક્તિની દરમિયાનગીરીથી તેનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. તમારું ગુસ્સે વર્તન તમારા કાર્યમાં અવરોધ લાવી શકે છે. આ રાશિના જે લોકોને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ છે તેમણે પોતાનું ધ્યાન રાખવું પડશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વડીલોના આશીર્વાદ લો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ગણેશજીની કૃપાથી સામાન્ય રહેશે. આજનો તમારો દિવસ ઓનલાઈન શોપિંગ અને મનોરંજન પ્રવૃત્તિઓમાં પસાર થશે. તમે રચનાત્મક કાર્યમાં પણ જોડાઈ શકો છો. તમને કોઈ નજીકના સંબંધીના ઘરે જવાનું આમંત્રણ મળી શકે છે. કેટલાક સમયથી ચાલી રહેલ વિવાદ પણ ઉકેલાઈ શકે છે. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી મહત્વપૂર્ણ છે. ઘરના કામકાજમાં સમય વિતાવવાથી તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્ય પણ અધૂરા રહી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ સામાન્ય રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને લાડુ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે ગણેશજી કહે છે કે આજે ભાઈઓ વચ્ચે પ્રોપર્ટીની લેવડ-દેવડને લઈને કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે, જે સકારાત્મક રહેશે. પરિવારના કોઈ સભ્ય માટે લગ્નનું આયોજન કરવું પણ શક્ય છે. ખોટા વિવાદોથી દૂર રહો. આજે તમારા ઘરે દીકરીનો જન્મ થઈ શકે છે. નાની નાની વાતો પર ધ્યાન ન આપો. ઘરનું વાતાવરણ શિસ્તબદ્ધ શિસ્તબદ્ધ રાખવાથી સકારાત્મક વાતાવરણ રહેશે. દેવું હોય તેની સાથે વેપાર ન કરો. તમારા વ્યવસાયિક વ્યવહારો કોઈને પણ જાહેર કરશો નહીં. કોઈ બહારની વ્યક્તિની દખલગીરી ઘરમાં થોડો તણાવ પેદા કરી શકે છે. માથાનો દુખાવો અને થાક ચાલુ રહી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે ગ્રહોની સ્થિતિ પોતાના વિશે વિચારવાનો અને પોતાના માટે કામ કરવાનો સંદેશ આપી રહી છે. કોઈપણ પારિવારિક વિવાદ કોઈ અનુભવી વ્યક્તિના હસ્તક્ષેપથી ઉકેલાઈ જશે અને સંબંધોમાં ફરી મધુરતા આવશે. શરૂ કરતા પહેલા તમારી યોજનાઓની યોગ્ય ચર્ચા કરો. અહંકારની લાગણીને તમારા સ્વભાવમાં આવવા ન દો. અચાનક કેટલાક ખર્ચાઓ થશે જેને ઘટાડવાનું શક્ય નહીં બને. વેપારમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. કામ પર ચાલી રહેલી સમસ્યાઓ પારિવારિક જીવનને પણ અસર કરી શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
આજે ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. તમારી મહત્વપૂર્ણ યોજનાઓ શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. પરિવારના સભ્યો સાથે ચર્ચા કરવાથી રાહત મળી શકે છે. યોગ્ય કરારો પણ મળી શકે છે. જો કોઈ વાહન અથવા ઘરેલું લેવડદેવડનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તો આજનો સમય યોગ્ય રીતે ચર્ચા કરવાનો છે. આર્થિક વ્યવહારને લઈને કોઈની સાથે ગેરસમજણ પણ થઈ શકે છે. તમારા વ્યવસાયિક વ્યવહારમાં સુધારો કરવા માટે વરિષ્ઠ સભ્યો સાથે ચર્ચા કરો. ઘરની વ્યવસ્થા ખૂબ જ આરામદાયક રહેશે. સ્વાસ્થ્ય સારું રહી શકે છે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે તમારા શોખ પૂરા કરવા માટે સમય ફાળવો જેથી રોજબરોજનો થાક દૂર થઈ શકે. તો જ તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં પણ ભાગ લઈ શકો છો. કેટલાક લોકો ઈર્ષ્યાથી તમારા વિશે ખોટી અફવાઓ ફેલાવી શકે છે. આ બાબતને અવગણશો આ બાબતોને અવગણો અને તમારી પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. અન્ય લોકોની બાબતો પર તમારો અભિપ્રાય ન આપો. મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ વેપારીઓને ફાયદો થશે. પારિવારિક વાતાવરણ મધુર બની શકે છે. ઘૂંટણનો દુખાવો ચાલુ રહી શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચઢાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે પરીક્ષાનો સમય છે. જો કે આજે તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. બદલાતા વાતાવરણને કારણે તમે બનાવેલી નીતિઓ ફાયદાકારક બની શકે છે. ઘરના વડીલોના આશીર્વાદ પણ તમારા પર રહેશે. નજીકના મિત્રો અથવા સંબંધીઓ સાથે ગેરસમજણ ઊભી થઈ શકે છે. સંબંધોને તમને બગાડવા ન દો.
રૂ સંબંધિત કંઈપણ ઉધાર ન લો. વ્યવસાયિક પ્રવૃત્તિઓ આજે મધ્યમ રહી શકે છે. વિવાહિત જીવનમાં મધુરતા આવી શકે છે. અનિયમિત દિનચર્યા અને ખાવા-પીવાની આદતોથી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને મેદક મોદક અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમારો મોટાભાગનો સમય સામાજિક કાર્યમાં પસાર થશે. આ સાથે આજે તમારી વાતોને પણ મહત્વ આપવામાં આવશે. યુવાનોમાં છુપાયેલી પ્રતિભાને સમજો અને તેમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપો. પરિવાર અને નજીકના સંબંધીઓ સાથે થોડો સમય વિતાવશો, તેનાથી સંબંધ ગાઢ બનશે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આ સમય યોગ્ય નથી, તેથી વર્તમાન પરિસ્થિતિ પરિસ્થિતિથી સંતુષ્ટ રહો. કાર્યસ્થળમાં સફાઈ અથવા સુપરવાઇઝર સંબંધિત કાર્યમાં સમય પસાર થઈ શકે છે. પતિ-પત્ની વચ્ચે સારો સંવાદ જાળવી શકાય છે. સ્નાયુમાં દુખાવો વધી શકે છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ ખવડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે તમે કુટુંબ વ્યવસ્થાને યોગ્ય રાખવા માટે કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવશો, જેમાં તમે સફળ પણ થશો. ઘરના સદસ્યના લગ્નની પણ યોજના બનશે. ઓનલાઈન શોપિંગ પણ થશે. બહારની વ્યક્તિ કે પડોશી સાથે વિવાદ થઈ શકે છે, તેથી બિનજરૂરી વસ્તુઓ પર ધ્યાન ન આપો અને તમારા કામ પર ધ્યાન આપો. આજે કોઈની સાથે વાત કરતી વખતે તમારી વાત પર વિશેષ ધ્યાન આપો. પારિવારિક પ્રતિબદ્ધતાઓને કારણે તમે વ્યવસાયમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. તમારે તમારી કોઈપણ સમસ્યામાં તમારા જીવનસાથી અથવા પરિવારના સભ્યોની સલાહ લેવી જોઈએ. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.